એ લા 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 એ લા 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 લા. અરે બાપ રે, રસ્તામાં ગેંડો ઊભો. અરે બાપ રે, મારે નિશાળ જવાનું મોડું થાય છે અને મારો બેટો ગેંડો વયસમાં ઊભો છે. તો મારે નિશાળ જવાનું મોડું થયું ને તો સાહેબ મને મારશે. હવે હું કરું? લાયન પાણા દાબવા દે. મારો બેટો ગેંડો ખારો થયો. અરે બાપ રે, આ ગેંડો તો માર બાજુ જ આવે છે. ભાગવું જોશે, નકર શીંગડું ગાળી દેશે. અરે બાપ રે, ભાગવું જોશે, નકર આ ગેંડો મને શીંગડું ગાળી દેશે.
અરે બાપ રે, આ ગામમાં ગેંડો ક્યાંથી આવ્યો? અને એ ગેંડો તો આ છોકરા વાળે થઈ ગયો. કાંઈ ગાજનીના બાપાને કેવું જોઈશે, નકર ઈ ગેંડો આ છોકરાને શીંગડું ભરાઈ દેશે.
એટલે ટપુ શું કરે તું?
એટલે આ બેઠો બેઠો ઝાડવાને પાણી પાવશું.
હા તો વાંધો નહીં. અને મારો છોકરો ક્યાં?
એ તો હવારનો નિહારે ભણવા આવી ગયો છે.
નિશાળે ભણવા ગયો છે ને?
હા હા,
હા તો વાંધો નહીં. સમજો, મારો છોકરો બપોર આવે ને ઘરે તો એના માટે સારું કંઈક ખાવાનું બનાવી નાખજે હો.
હો હો,
હા, અને હું જાઉં વાડીએ.
કાંઈ વાંધો નહીં.
ઓ જાડિયા, ઓ જાડિયા,
એટલે એની મને ઈલા તું ધોળા ધોળ કા આવ્યો અને આટલો બધો હાફેજ કા છું છું એ તો કે પેલા.
જાડિયા, તારો છોકરો નિશાળે જાતો તો ને તે રસ્તામાં એની વાંહે ગેંડો થઈ ગયો. તું કાંઈ તારા છોકરાને બચાવી લે, નકર ઈ ગેંડો તારા છોકરાને શીંગડું ભરાઈ દીશે.
અરે બાપ રે રોહિત્યા, તું હાસુ કે મારા છોકરા ભાઈ હાસુ કા ગેંડો થઈ ગયો હે?
હા જાડિયા, હું હાસુ કહું, તારો બાપુ હું તારી અણી કાઢવા નથી આવ્યો. માતાજીના હા, બસ મેં મારી નજરે જોયું.
અરે બાપ રે, તો તમારા છોકરાને બચાવવો જોઈશે. હાલો હાલો કાકા.
એ રોહિત્યા, એ જાડિયા, એ ઉભા રહ્યો, આપણે નહીં બસાવીએ કી. અને તું પોલીસ વાળાને ફોન કર, પોલીસ વાળા બસાવશે.
અરે બાપ રે, એ વાત હાસી ટપુડા તારી. હવે પોલીસ વાળા મારા છોકરાને બચાવી એક છે, એ ખતરનાક ને ખૂંખાર હોય. ઉભા રહ્યો, હું પોલીસને ફોન કરી દઉં.
હાલો સાહેબ, એ હું જો ને હનુમાનગઢ થી જાડિયો બોલું છું. તમે કાંઈ કા અમારા ગામમાં આવો, ઇમરજન્સી કેસ છે. હા હા, વાંધો નહીં. એ હા, ઓય સાહેબ આગળ જ આવે છે. હાલો આપણે આમાં સાહેબ, હાલો હાલો, તોડો તોડો, કાંઈ કા તોડો.
હાલ.
એ હાલો હાલો હવાલદાર, ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો એને કઈક ઇમરજન્સી કામ છે.
પણ સાહેબ, એ જાડિયાને શું ઇમરજન્સી કામ છે?
હવે મને થોડું કઈ ખબર હોય, ત્યાં જાય પછી ખબર પડે. હાલો આમ.
તો સાહેબ ઉભા રહ્યો તો ઈ ઓલા જાડિયોની ધોઈડે આવે. સાહેબ, મને તો લાગે હે કંઈક મોટો કાંડ હે.
અરે જાડિયા, ઉભો રે ઉભો રે. શું ભલા માણા ખરા તડકાના તે ફોન કર્યા તા? શું તારે ઇમરજન્સી કામ છે?
અરે સાહેબ, મારે તમને શું કેવું, મારો છોકરો નિશાળે ભણવા જતો હતો ને ત્યાં રસ્તામાં એની વાયે ગેંડો થઈ ગયો. હવે મારા છોકરાને કાંઈ કાંઈ બસાવ્યો ન કરી, ગેંડો છે શિંગડા વાળો, શિંગડું ભરાઈ દીશે, મારા છોકરાને મારી નાખશે સાહેબ.
શું તું હાસુ બોલસ?
હા સાહેબ, હું હાચું બોલું છું. તમને મારા ઉપર વિશ્વાસ ન આવતો હોય ને તો પૂછી લ્યો આ રોહિત્યાને, એને એની નજરે જોયું છે. રોહિત્યા, સાચી વાત છે ખોટી?
હા સાહેબ, આ જાડીઓ કે હાસુ છે, મેં મારી નજરે જોયું.
કાંઈ વાંધો નહીં જાડિયા, ઈ ગયા કઈ બાજુ?
સાહેબ, એ આને ભર્યા છે. એ કે બાજુ ગયા છે?
આમ જ ગયા એ.
સાહેબ આમ જ છે. હાલો હાલો, કાંઈ કા બચાવી.
હાલો હાલો, હટ ઉતાવળ રાખો. એલા જાડિયા, હટ તારા છોકરાને ગોતો, નકર ઓલો ગેંડો તારા છોકરાને શીંગડું મારશે ને તો મારી નાખશે.
સાહેબ, એ વાત તમારી હાચી, એને ગોતવો જોઈશે. બટા ક્યાં હોતો?
એલા જાડિયા, મને ઈ નથી ખબર પડતી કે આ તમારા ગામમાં ગેંડા ક્યાંથી આવ્યા? ગેંડા તો જંગલમાં નો રહેતા હોય.
સાહેબ, એ વાત તમારી હાચી. જંગલ કાંઈ અહીંયા 500 કિલોમીટર આઘું નથી. આ તમે સામે જોવો, આ બધું દેખાય ને પડખે, એ બધું જંગલ જ છે. અને જંગલમાંથી હાલતા ને ચાલતા કમી જનાવર વી આવે છે.
કાંઈ વાંધો નહીં જાડિયા, ઈ બધું જવા દે ને હટ તારા છોકરાને બસાવી. હાલો.
બટા ક્યાં હો તું બટા? ઉભા રહ્યો તો. એ જોવો આમ મારો છોકરો ધોળામ ધોળ આવે. બટા આયા વી આય, આયા વી આય, આયા વી આય. બટા તમને કઈ ગેંડે કર્યું નથી ને?
ના બાપુ.
તો તો વાંધો નહીં સાહેબ, શીંગડું ન ભરાઈ દીધું ને?
ના.
હા, મારા છોકરાને સારું કર્યું, કઈ થયું નહીં. પણ બટા મને એ ન ખબર પડી, તું તો નિશાળે ભણવા જતો હતો તો આ ગેંડો તારી ભાઈ ક્યાં થઈ ગયો?
બાપુ, નિશાળ ભણવા જતો હતો ને તો એ રસ્તામાં ગેંડો હતો, તો મેં કીધું કાન પાણા દાબુ વહી જાય, તો એ ગયો ને માર વાંહે થયો.
ગધાડા, તારો બાપ ઈ કાંઈ થોડા કૂતરા બિલાડા છે, પાણા ઠોક તો ભાગી જાય. ઈ તારો બાપ ગેંડો હતો, ગેંડો. એક પાટું ઠોકે ને તોય પેટમાં લાદો બારો કાંઈ જ નખાય, એને પાણા ઠોકાય.
એલા જાડિયા, આ ગેંડાને તમારા ગામના કોઈ માણાએ તો ન ભાયરો.
સાહેબ મને થોડી ખબર હોય ગેંડો ક્યારે આવી ગયો હોય ને કેમ કોઈ ભાયરો નહીં.
હવે એ બધું જવા દે, આ ગેંડાને પકડવો જ જોઈશે. હવાલદાર, આ બધોય વાંક ઓલા ફોરસ ખાતાવાળાનો જ છે. એ મારા બેટા કાંઈ ધ્યાન જ નથી દેતા, બોલો.
હા સાહેબ, એ વાત તમારી હાચી. આજ તો ગામમાં ગેંડો આવ્યો, કાલ તો સિંહ આવી જાય અને કેટલાય માણસોનો જીવ લઈ લે. હાલો આપણે ઓલા ફોરેસ્ટ ખાતા વાળા સાહેબ પાસે જ આવી અને એને કેવી. હાલો.
કાંઈ વાંધો નહીં જાડિયા, તું તાર છોકરાને લઈને ઘીરે જા અને અમે જઈશી ઓલા ફોરસ ખાતાવાળા સાહેબ પાસે.
સાચી વાત છે સાહેબ, એને જઈને હરખું કહીજો કે જંગલમાંથી કઈ પ્રાણી ગામમાં ન આવવું જોઈએ, હરખી ધ્યાન રાખે.
કાંઈ વાંધો નહીં જાડિયા, તમે ઉપાધિ ન કરતા.
હા હા, હાલ બટા હાલ, તને ભણવા મૂકી આવું.
હાલો જમાદાર.